Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down.
તો રૂ હારું થયું છે.
હા, સારું થયું.
રૂનો ભાવ રૂનો ભાવ જબરજસ્ત છે આ વખત તો.
કેટલા બોરા પર રોણા છે?
દસ પંદર બોળા ભરવાના છે.
હા, સારું કહેવાય.
હમ
ઓહો,
ભાવ હારો, ભાવ હારો પડશે આ વખત.
સારું પડશે.
હા,
હવે તો સારું સારું રૂએ સારું જબર આવે પાછું હાથમાં.
જબર બેઠું તો આ કીધું વેણી લઈએ.
ઓહો, એની જ લેવું પડશે.
અલે વેલા બા જોઈને વેણો, જોઈને વેણો, એ તો વેણા રૂ તો
અરે હું તો એ ભય પડ્યો.
જોઈને વેણો.
ઓહો, લખાબા ભય પડ્યો. હવે રૂ પાણી ગોડો થઈ ગયો તો હું તો.
અને વેલા ભાવ, મારી થેલી ભરાઈ જાય, હું હેઠો મૂકીને આવું તાણ.
હા હા, તો હેઠળ મેકતા આ તો આપડે તો ખોફ છે બધા ગોમે ગોમમાં.
હા
હા, તાણ હું મેકતા આવું હેઠળ.
હા, મેકે તું તો વાંધો નહીં. હા.
હાલે ભૂખાય લાગી છે. એટલે વેલા ભાવ,
હા, બોલ.
હા, આટલી ઓળ પટાઈને આપો, બસ ખાવા બાવા જઈએ.
હવ, ખાવા જવું પડશે.
તો આટલી ઓળ પટાઈ દઈએ તાણ. હેડો, થોડી જ છે, આટલા સુધી જ છે આપો.
હવ, આટલું
હા, જલ્દી રણજો તાણ હો ને હવે.
પેલી થેલી મેં લઈને આવ્યો ને.
હા, એ થેલી મૂકીને આવ્યો છું.
હા રે.
હા, હેડો, આટલે આ પટાઈ દેજો, હરજો જલ્દી, સટ સટ આવો બધું. ભૂખ.
હા, રૂબુ અરે સારું થયું લાગે છે. પેલા ત્રણ જણા ખાવાનો ટાઈમ છે તો ખાવા જતા નહીં, વેણ વેણ કર્યું છે. લાવજે પૂછવા દેજે કેટલું રૂ થયું છે એવું. હું છે લખાબા, ખાવા બાવા જવા છે પછી રૂજ વેણ વેણ કરવાની છે?
હા હા, જીવા બા આવો.
આવો જીવાબા આવો.
ઓહો ઓહો, બોલો, રૂબુ સારું થયું લાગે છે, ખાવા જતા નહીં.
રૂ તો આ વખત હારું થયું છે.
જો સારું થઈ જશે.
કેટલું થયું છે રૂ?
રૂ પંદર બોળા જેવું થયું છે.
એવું છે એમ?
હોવા કીધું આટલી ઓળ વેણી લઈએ પછી ખાવા જઈએ, અમે ખાવાનો ટાઈમ થયો છે તે.
હા, બરેબર. રૂનો ભાવ હારો હતો તો અમારે કોમ થઈ ગયું તાણે.
ભાવ આવો.
હા, ભાવ તો હારો જ આ વખત.
એવું છે એમ?
હા,
હા, તો પછી ખાવા બાવા જો તાણે.
આટલી ઓળ વેણી કીધું જઈએ હવે.
તો વેલ્યાને ને લખલાને હાળા પંદર વીસ બોરા હાળું રૂ થયું છે એટલે એરિયા હાળા ગોમમાં કોઈને ગોઠે નહીં. હવે પૈસા વાળા એરિયા જ થઈ જશે. મારે લાગે છે એવાનો કોઈક પેતરો કરવો પડશે હવે. હા, હારું જી સીધી ઓગળીથી ના નીકળવાનું તો મારા ઓગળી ઓમ કરવી પડશે આ વખત. હવે મને જવા દે, મારા ગોમમાં કોન્ટેક્ટ છે ને ચાર પાંચ માણસોનો, એવાનો કોન્ટેક્ટ મારે કરવો પડશે હવે.
હમણાં તો યાર પૈસા પડી ગયા છે ને, આ શાનની ચોરી કરી નહીં આપડે. ચોરી તો કરવી જ પડશે આપડે હારી.
સાચી વાત તો વટાભાઈ, પૈસા તો આ પતી જાય શોખ તો ચોરી કરવી જ પડશે.
બોલે વઢાભાઈ.
ના ના હોય તો વટાભાઈ મારો પ્લાન લઈ લ્યો.
ચોરી તો કરવી જ પડશે. તારો પાન તો ભોડો લેવો નહીં ચડે. તે દાડા બૈરા લાલ છોડ કરી દીધા છે, હજી બૈરા ઘા પડી ગયા છે એમ ના.
ના હોય તો આપણે કોક ખબરીને બોલાવો.
મારે એક ખબરી છે, એને આવ્યો નહીં હજી. આવો ખબરી આવશે તો ખરા જ, કારણ કે એને બધી ખબર હોય છે કે અત્યારે તો આવી રૂની સીઝન ચાલે છે બરાબર ની યાર.
હા હા, ભાવ બહુ પડ્યો છે એનો રૂનો તો.
આજ તો ગમે તે થાય ખબરી કોક આવે ને કે આવી જગ્યાએ રૂ સારું છે તો એકલા જ ચોરી કરવા જઈએ, ભલે એને થોડો ભાગ આલવો પડે પણ ચોરી તો કરવી જ છે આજે. તમે જુઓ,
હા, એનો ભાગ આપી દેવો, આપણો ભાગ તો એને આપી જ દેવાનો છે,
અને પેલો
તમને કોઈ વધુ તો નહીં ને આપડે ભાગ આલી લેતો.
બરોબર છે?
ના ના, પેલો ખબરી આવતો તો એ ચો ગયો?
એ તો આવશે જ, આપડા ખબરીઓ ઘણા છે ગમો, ખબરી તો આવશે, પણ આપડે એવો થોડો ભાગ આલી દેવું, કશું વધુ નહીં તમારે બેવાનું.
હમ.
ના ના, કશું વાંધો નહીં, તમે કોન્ટેક્ટ કરો, ખબરીને બોલીને કોન્ટેક્ટ કરો.
ના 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 યાર.
આખા તો રૂની ચોરી કરીએ જ કરીએ.
આજ તો પણ ચોરી કરે ને ભારે ચોરી કરી આપડે, બરોબર?
હા, ભારે જ ચોરી કરી દેવાની છે, બરોબર.
આપણે ના હોય ને તો દસ મણી જેવું રૂ થઈ જઈએ એટલે આપણે ના હોય ને તો પચીસ થી પચાસ હજાર રૂપિયા આપણે થોડા ભાગમાં આવું એવું કરવું પડે.
હા
ત્રણ પચીસ પચીસ હજાર ભાગમાં આવે ને એવું કરવું પડે. હા હારું,
હા હા,
હા હા, કોક તો કરવું જ પડશે.
બરોબર.
કરવું તો પડશે જ કે.
અને આની આપણે ચોરી કરવાની તો રાખવું જ પડે, કારણ કે પૈસા વાળા પટી ગયા છે અને વાપરવા ખર્ચીએ નહીં આવી હાલ તો પાણી.
ઘેર હોય તેલે નહીં કે મરચું નહીં, ઘેર વાળી બોખા પાડે છે, કરે લાવતા નહીં લાવતા નહીં, શોકથી લાવું.
એવું.
એટલે ચોરી તો કરવી જ પડે આપડા.
હવે અડ્ડો તો હું આવી ગયો, તારો જ અડ્ડો છે એવાના એન્ડોનો જ લાય, મને મોય જઈને જોવા દે રે મોય જવું. આ લખાનો ના વેલ્યાનો તો આજ હું વાટ લગાઈ દેવાનો છું, ગમે તે થાય. શોકણ સી લે, અરે હા જડતા નહીં, શું શું દેખાતા નહીં. હા, અવાજ આબાગ સંભળાય છે, આબાગ જોવું પડશે લાવજે. હા હા રે, બરોબર છે.
હા આયો ખબરી તો આયો.
હા
ઓઢા ભાઈ, એક મસ્તીની વાત લાવ્યો છું હું આજે.
હા બોલો બોલો, તમારી વાત જ જોઈ રહ્યા છીએ અમે તો.
એક જગ્યાએ રૂ જોઈને આવ્યો છું હું મસ્તીન.
હા હા, તમે આ સાઈડ આવો, મને શાંતિથી વાત કરો, કેવું છે કેવું નહીં.
ઉભા રહો તાને બાગ આવી જાઉં.
ચલો આ સાઈડ આવી જાઓ તમે, બોલો.
આપા પેલો લખો અને વિલ્લો ને રહ્યા ને આપણા ગોમના, એવાને રૂ હારું થયું છે, હું જોઈને આવ્યો છું.
ઓહો ઓહો, હા હા હા, અમે એની જ વાત જોઈ રહ્યા હતા તાણે.
એવું છે એમ?
હા, અમે એની જ તલાશમાં હતા.
પણ મને એક ભાગ આલી દેવો પડશે, પચાસ સાઠ હજાર રૂપિયા હાથમાં એવું કોમ સારે.
હા બોલો, તમે કેટલો ભાગ લેવો એમ બોલો પેલા.
ના ના, ઓઢા ભાઈ એટલા બધા ના હોય, પચાસ સાઠ રૂપિયા હજાર ના હોય.
એ તો હું કઉ છું, તમે શાંતિ રાખો, ઓન કેટલો ભાગ આલો ને એ બધું મારા પર આધારિત રહે.
હા હા, તમે ડિસિઝન લઈ લો ભાઈ.
તમે બોલો પૈસા બોલો ખાલી.
એવાને વધારે તો નહીં, પણ આપણે ચાર ભાગ હરખા પાડશું, બરાબર?
ના ચાર ભાગ નહીં, પણ તમને વીસ ટકા ભાગ મળી જાય, અમારો એસી ટકા ત્રણ નો ભાગ રહ્યો જુઓ.
ચલો વીસ ને ત્રીસ રાખો હડો, એવું હોય તો.
ના તમારું નહીં અને અમારું નહીં, પચીસ ટકા બરોબર, પચીસ ટકા ભાગ મળી જાય તમને.
હા ચલો બરાબર છે.
બોલો.
હા તો આપણે પેલા વેલાભાઈ નેતર તો તમે જોયું છે ને, વેલાબાનું લખાભા એવાનું એવાનું મને વાત મળી છે કે ભાઈ રૂ છે ને હેઠા ઉપર મેક્યું છે પેલબાગુ, અને અત્યારે હવે ખાવા જવાના છે રહ્યા, તો હાલ અત્યારે હારો મોકો છે, તો આપણે છે ને એ રૂ ઉઠાઈ આવીએ.
હા એ તો જોયું છે. હા હા
લે.
લેવડો, હું જગ્યા બતાવી દઉં છું, લેવડો લેવડો.
હા, જગ્યા બતાવી દો તમે, એટલે હું તો કહું.
પડશે આજે.
ચોરી તો વાળી કરવી જ પડશે, પૈસા પટી ગયા છે.
ચોરી કરવા તો એક જ.
કેટલું આઘું છે યાર, પેલા હેડાથી આ હેડા યાર.
હવે આવી જ જવા થયું, હવે આપણે આવી જ ગયા છીએ, બરોબર?
હા
એટલે હું તમને બતાવી દઉં, પણ કોમકાજ છે ને તમારે બહુ બુદ્ધિથી લેવું પડશે, જેમ કે વેલ્યો અને લખો બે જણા બહુ ચાલાક મુરાડી છે.
હા હા હા, અરે યાર, અમે ચોરી આજકાલની કરી નહીં, અમે ચોરીઓ તો રાત દિવસ ચોરીઓ કરીએ છીએ.
હા તો ચલો પેલું બતાવી દઉં. પેલું જો પેલું પેલા પડે ને રે રૂ પડી છે અને રે પેલા અડધા હેતામાં રૂ વેણી છે, બરોબર? એટલે આપણે તમારા હેઠાથી લઈને જતું જ રહેવાનું છે કીધું. અને પકડો ના પાછા, પકડો તો મારું નામ હાલતા ના તમે.
હા, એ તો તમે ટેન્શન ના ના, તમારું નામ નહીં આવે.
હા, તમારું નામ નહીં આવે પછી તમે
સિવાય બતાવ્યું તું, નકર મારી મારીને મારો ગોમ વાળા મારો સોડિયો પડી લગી.
ના, તમારું નામ નહીં આવે.
તમે પચીસ ટકા ભાગ મળી જાય, તમારું નામ લગી નહીં આવે.
હા તો ચલો લેડો, હવે હું જઉં છું ને તમે બરોબર તમે બતાવ્યું પેલા જોયું તો ખરા ને?
અમે ઉતરી જાવ, બરાબર?
હા, કમ્પ્લીટ જોઈ લીધું અમે.
અમે આજકાલના ચોર છે જ નહીં, અમે દાડા દિવસે ચોરી કરવા
હા તો પેલા હેઠળ રૂ પડી છે, બરોબર?
હા,
આવ્યા.
સારું હળો, હું જઉં છું હવે.
ચોરી તો કરવાની જ છે આપડે. તમે ખાલી શાંતિ શાંતિ બોલજો પાછા, અમારે પાસે ચોરી કરવાની છે પાછી. અને રાગે રાગે આવજો પાછા, કોઈ જોઈ ના જાય. જોવું ના જોવું કોઈ, જોવું ના જોવો કોઈ, કારણ કે ચોરી તો કરવાની જ છે આપડે.
યાર, ચોરી તો બહુ કાઠી પણ આવી ગયા.
કાઠી તો પૈસા પણ પૈસા મેઠા લાગશે તમને. કોઈ જોઈ ના જાય ખાલી ના કે ચોરી તો ભાગી ગયું પાછા આપડા. કોઈ જોવું ના જોવો. રાગે રાગે હજુ પાછા. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે આટલા ઉભા રહો, હું જોઈ લઉં પેલા. વચ્ચે તમે ટેન્શન ના લે, રાગે રાગે ઉઠીને રૂ.
સરખી રીતના જોયું ને?
ઉભા જોઈ છે મેં કમ્પ્લીટ.
પેલી વખત તો માર પડ્યો તો એવો નહીં કમાય.
વાંધો વાંધો પૈસા છે મેઠા લાગે છે, પૈસા મેઠા લાગે છે, એમ પાસે પેલી પછી
પૈસા તો બહુ મેઠા લાગે છે હોય. લઈ લે, લઈ લે. કોઈ જોઈ ના જાઓ, કોઈ જોઈ ના જાઓ, કોઈ જોઈ ના જાઓ.
જોઈને હજુ પાછા.
મોટા ભાઈ, હરખી રીતના.
ફટાફટ હેડજો પાછો, ઝડપ રાખજો પાછા,
હા હા,
ફટાફટ હેડજો. જોઈ જોઈને હેડજો, ખબર ના પડી જાય કોઈને.
કરો છો.
હા, આજ તો કોમ થઈ ગયું છે. આશા શિવલા યાર, પ્લાન તો આવો આલ્યો તો જગ્યા તો કમ્પ્લીટ હોય.
સાચી વાત છે બાપુ.
શિવલા યાર, કોમ કરાય શિવલા એ.
ખુશ થઈ ગયું.
ઓવે
અરે બોબા જોયું છે કેવું હતું?
અરે જોયું ગબ્બર, ત્રણ જણા રૂ લઈને કઈ શિખર શું હતું છેલ્લેમાં ઓમ ત્યાં છે ઇન્ડોમાં.
ઓવા ઓવા, હારો કોક તો કચરો છે ઈ કણ.
એ કઈ મને પૂછ ને, કોક હા ના કોક તો ઈ કર.
તારું કેવું, આપણે જવું અંદર જોવા?
ના ના, આપું લેવા દે.
એટલે જોઈએ, એટલે મજા આવશે લે.
અલે નહીં જોવું યાર, મેં ના આપું યાર.
નહીં, એટલે તો કચરો તો લાગે ગોમો.
અરે નહીં નહીં, રવા દે રવા દે. આપો હું આપો લેવા ખાવા કોઈને ખાવા આપા નોમ પર ખાલી ખોટું યાર.
વાત આપી આપણા બાપ નું જાય છે એવું કેવું હો.
આપા આપા રસ્તે તો હા, એવું જ એવું જ કરે.
એ પાઈ તો આપણે તોડશીએ બા, તો આમ સર આમ સર એના કરતા મેકો ને એવું કે.
આપા આપું કરવાનું, બીજા કોઈનું કરવાનું. જવામાં તો આ પારિયામાં જ ત્યાં પાછા, પણ આપા જોવામાં તો નીચે જોયું ગબ્બર, પણ છે ને આપા બાપનું શું થાય છે આપો આપા ઘેર જવાનું છે.
હા, હું જોયું પાછું. હા, તારા આપણે શું જાય, આપણે હેડો ને જોવા જતા હોય આપણે અડ્ડે.
અરે એ લાવો લેવા ટાઈમ તો ના હોય તો ખાઈ આવીએ હવે.
હા બોલ. એટલા ખાધા
એ તો બીજું હજી વેણા આવે. ટાઈમ ખાસો થઈ ગયો, આળો દાડો થયો ખાસ. અરે રોવા પડે તું જો જીવ
રૂ તો જીવ હોય.
ઓય મેલી તું રોજો જીવ.
હા
હું તો રૂ એકડ જ મેકીને જો છું.
અરે ઓયથી જીવ છે તાની યાર. રૂની ટેલે તો તું મેકવા આવ્યો તું, રૂ તો છે જ
રૂ તો યાર આટલા જ મેકીને જો છું.
ચોકન છે તું
નહીં હોય.
રૂ આટલા જ મેકી જો.
તારે રૂ તો મેલ્યું હોય બતાય.
એટલે મેં તો આટલા જ મેક્યું તું યાર.
ચોકન છે
સો દેખાતો તો છે નહીં તાને.
ચોકન છે તાને
રૂ જાય છો
અરે હું થયું યાર,
અરે રૂ હોય મેં કીધું યાર, રૂ કોક લઈ ગયું છે થેલીમાં તું.
ભાઈ, હતા તમે રૂનું
છેલ્લે હતું.
તો જીતો હોય થઈ ગઈ.
અમે એ જ કહીએ છીએ, કોઈથી રૂ કોણ લઈ ગયું યાર?
ઓયથી કા કોણ લઈ ગયું?
એટલે ભાઈ
હા
શું થયું યાર,
અરે રૂ યાર હોય મેં
શું થયું
એ રૂ મેલ્યું તું હોય તો.
કીધું રૂ નહીં હોય.
એવું?
તો જતું રહ્યું થઈ.
શી ખબર કોણ લઈ ગયું?
રૂ જ કોણ લઈ ગયું જ ખબર નહીં પડતી.
અરે બોબા, અરે પેલા ત્રણ જણા આપણે જોયા તો ઇન્ડોમ જતા હતા, ઈવને કોઈ કઠલો કર્યો લાગતો.
હા બોલ ને યાર. હા, અને ગબ્બર એવું નહીં હોય યાર,
એટલે મને એવું જ લાગે છે યાર, ઈવન હાથમાં ઠેલ્યો જોઈ દીધી એ કાન.
તને એવું લાગે છે? હા, ઓય મારે પૂછવું તો પડશે, પણ પેલા થેલ્યું કેટલી હતું છે
આપણે પેલા આપણે પેલા કેવું નહીં હોય, પેલા પૂછીએ પેલા બધું, પછી જોનકાર.
હમ નકર શું થઈ જાય ખબર છે?
હા,
ખાવા વાળું ખાઈ જાય, પીવા વાળું પી જાય ને આપો હું એવું છે.
ઓવે આપણું નામ આવે એવું છે પાછું. આ તો આ તો પચાસ સાઠ હજાર નો કોટલો લાગે છે, મને એવું જ લાગે છે.
વાત સાચી જ તારી. એ મને એવું લાગે છે, પણ કે છે તા પછી પીએ છે.
એ પેલા આમ પાણી જાણકારી લઈ લઈએ, પછી બધું કરીએ. હા,
ભાઈ તમારું શું હતું આમ છેલ્લે બેલ્લે હતું કે બોરા બોરામાં હતું
હા
થેલીમાં તું યાર રૂ અમે વેણતા હતા હોય મેં
ભાઈ?
છેલ્લેમાં તું યાર.
કીધું રૂ.
એવું છે એમને યાર તમે ખોટું બોલતા હોય એવું છે એમ લાગે.
ના યાર વાત સાચી છે, ખોટું નહીં બોલતા.
ખોટું નહીં બોલતા યાર.
આ કપા તમારા છે તાન?
હા કપા મારા જાય રે.
વાહ મારા મારા જ છે.
અમે કોઈક જાણકારી આલે, પણ અમને આ કોક આલવું પડે જો.
હા
હા તે આપી દેવું તો
હા
એટલે એવું છે,
મને જે લેવું હોય.
વાત આવો આમ જરા બહાર પાડા એવી નહીં વાત આવી યાર.
આ તો આ વાત યાર લીકેજ થઈ જાય.
આ
હા બોલો.
હા બોલો.
જો ખબરો
હા
હું તમને કહું ખબર હે, કઈ માણસો અમે ત્યાંથી આવતા હતા ને તો કઈ માણસો
હા
હા
ઇન્ડોમ જતા હતા થેલ્લે લઈને.
એટલે મને એવું લાગે છે, ખબર નહીં નક્કી કઈ હમ પાને છે, પણ કદાચ એ લઈને ગયા લાગી રૂ બધું.
એટલે ચોર તો ચોરી નહીં કરી ગયા.
હા, મને એવું જ લાગે છે.
અને પાછા ત્રણ જણા હતા એ રહ્યા. અને પણ એક વાત સાંભળી લ્યો, તમારે ખાવા લેવા દેવા અમારું દેવાનું કોઈ નહીં હો, અમારું નામ આવશે તો હમું નહીં ને.
હા, અમારું નામ લાવવું જોઈએ.
હા, તમારું નામ નહીં આવે.
ઓવે.
અમે તો મને એમ બધું બતાવીએ કે તો રોજ અડ્ડો ચોકન છે એ બધું જોઈએ, અમે તમને બતાવીએ, બરાબર?
હમ અમારે કોઈ લેવું નહીં, કોઈ ખાવું નહીં, પણ અમારું નામ આબુ જોવે ના.
એ યાર, અમે યાર વેણતા વેણતા પેલા હેઠા છે, અમે રૂવાય મેં કીધું તે હાલ જતું રહ્યું હોયથી.
અમારું
હા, એટલે મારા અંદાજથી જોઈએ
કોક લઈ ગયું
અમારે શું કરવાનું હોય?
તો એ જ હશે.
હા, એવું અમે પેલા હેડાથી આવતા હતા ને દેવાન ઇન્દોમ જતા જોયા હતા. હવે લગભગ અમારું શું હોય તો અમારે તો કોઈ લેવા દેવા છે નહીં, પણ કે
એકદમ જતો રહ્યો. હા
હા, તો તમે અમને બતાવો.
એ
હા, તે બતાવી દે અમને અમે.
ઓય હાળો બખાડો થાય છે ને અરે બધા ભેગા થઈને લાગે, જોવા દેજે એવું થયું છે.
હારું પેલા ત્રણ જણા જ લઈ ગયા છે ગબ્બર, મને એવું લાગે છે હો.
હા હા, કમ્પ્લીટ એ જ લઈ ગયા છે. આપણે જોઈએ હવે એક હાલત જઈએ.
હા તે હા, લઈએ.
તમે એ યાર આ બે હીટર છોડી ઇન્દો મો બે હતી
હા
લેવડો તે આપણે એકન જઈએ.
હા, લઈ
આપણે હાલ જ જઈએ.
હા, લેવડો જઈએ.
છે.
જોવું તો પડશે યાર, રૂ કોક લઈ ગયું છે.
હા,
હા,
હું તો કઉ છું ધીબેડા પાડી નાખો. હું તો
હા હા, લેવડો.
પેલા પાડી નાખવા પડી. ના કાં તો અમારું રૂ ચોરી કરી.
હાળા બોબો ને ગબ્બર બે પેલા તૈણન ભાળી ગયા છે ને હાળા મારું એ નોમ મોય આવશે મને લાગે છે. મારે કોક કરવું પડશે. મેં હાળા કીધું તું કે લખો ને વેલ્યો બે બહુ ચાલાક છે, બુદ્ધિથી કોમ લેજો, પણ ના લીધું હવે મારે જલ્દી જલ્દી જવું પડશે. હવે મને દોડવા દે, એવાના મોર પોકવું પડશે મારે.
હારું શિવલો એમ કેતો હતો કે હા હારું દહ મણ જેવું છે,
હા, તો ચાર મણ જેવું જ લાગે છે યાર.
પણ આપણા એનું વેચો કઈ નથી. તમે જુઓ રૂપિયો એને એક બાગઈ એનો પચીસ ટકા કહેતો હતો, એને એક રૂપિયો આવ્યો નહીં આજ તો.
હા, એનો રૂપિયો આલો નહીં શિવલાને. ચાલે પચીસ ટકા તો એક રૂપિયો અમે આલો નહીં, નકર આપો અમને થઈ ગયું જ કરવાનું.
જોવા તમે આ રૂટ વાળો ચાર મણ છે, હવે તો પૈસા વધારે નહીં આવે ને એનું શું આલશું આપડે?
ચાલ, પૈસા કશું આવે ને મજૂરી માથે પડે એવી છે.
નહીં આવી
પૈસા નહીં આવે ને આપડે મજૂરી માથી પડશે ને. હાલ ચોરી ઓછી ગઈ છે, ચોરી તો બીજી કરવી પડશે આપડે.
બીજો શોખ ના હોય તો બીજો શોખ પ્લાન કરો.
હા, બીજો પ્લાન કરીએ, પણ અમને શિવલાલ તો રૂપિયો આલવો નહીં.
હા, શિવલા રૂપિયા આલો.
ભાઈ હાળા જલ્દી જવા દે ને, મોડું થઈ જશે ને તો મારો તો વખો જ છે આજે.
એ પાછું દસ મણ છે, મારે ચાર મણ નીકળી.
આવો શિવાભાઈ, બેહો.
બોલો, હું કઉ છું કે તમને ત્રણ જણો રૂ લેતા કોઈને ભાડ્યા તો નહીં ને?
આવો, અમે કોઈને નહીં પાડે,
ના ના, અમને કોઈ નહીં ભાઈ યાર,
એવું છે તો પેને પેલા વાતો કરતા હતા, આ પેલા રે બે જણા ભાળી ગયા લાગે તમને.
અમે કોઈને નહીં પાડે, પણ
અમને કોઈ નહીં ભાઈ યાર.
ગબ્બર અને બોબો બે જણા ભાળી ગયા એવું મને લાગે છે.
અમે કોઈને ભાડે
ના યાર,
ના ના યાર, અમને
જ નહીં યાર.
મને નહીં પાડે.
કોઈ ભાડે જ નહીં હોતા,
ના, એવું ના બને, હું વાતો હોભળીને આવ્યો છું યાર ઈવાની.
અમે ભાડે નહીં. એ બધી વાત જવા દે, ભાડી ગયા તો હો ભાડી ગયા, પણ તમે અમને કીધું તું દસ મણ રૂ છે, આ તો બે મણ રૂ નીકળી છે, તમારે મને રૂપિયો મળવા નહીં. જુઓ
તમે રૂપિયા મળવાનો નહીં, બરોબર?
આ તમે
ના યાર, એવું નહીં ચાલે.
ના ના, તમે રૂપિયા મળવાનો નહીં.
તમે વધારાની દાદાગીરી કરતા ના, ભાગ ભાગ મળવા નહીં, તમને કહી દીધું અમે.
વધારે બોલ બોલ કરશો તો અમે અટકાઈ દઈએ તમારું.
ના, ભાગ તો મને આલવો જ પડશે યાર, આપણે બોલી એવું થઈ જાય.
વધારે બોલશો ને અમે ચોરે હોય ને અટકાઈ જાવ, અમે મર્ડર કરીએ, બધું કરીએ છીએ અમે તો.
ના મળે યાર, આટલું રૂ જુઓ.
સારું હલો, તાન મને તો હજી જવા દે તાણે હવે. અરે ભાઈ
તમે નેકાવા કરો અને ભાગ ભાગ માંગતા ના, પછી આવતા ના તમે.
તમે નેકળવા કરો.
અરે અરે મને ભાગ આલવાનું ના પાડીશ ને અરે હાળા પકડાઈ જાય ને ત્રણ જણા તો મારું નોમ આલી દે ને તો મારો વખો છે. હવે હાળું કોક કરવું પડશે. મને એવું લાગે છે કે પેલા હોગે પેલા હું ઈવન બતાવી દઉં, લાય મને જલ્દી જવા દે, પેલા કોક આવતા હોય એવું તો લાગે જ છે.
હારું પેલા ચોર એન્ડોમાં જ જતા કમ્પ્લીટ યાર.
ઓહો ઓહો, એવું જ લાગે છે.
હિન્દોમાં જ જશે. હા તો તો લેવાડો.
ઓય યાર, અને
ભાઈ, તમે શું કરો છો?
હું યાર આબાગ જઈને આવતો હતો, તમે ક્યાં અડ્યા છો ને?
અમારે યાર ઓ રૂ યાર કી ચોરી થઈ ગઈ છે યાર.
મારે યાર રૂ ચોરી થઈ ગઈ.
ના ના, રૂ ચોરી થઈ ગયું.
રોજ જતું રહ્યું છે યાર, હવારે વેણતા નતા, રોજ જતું રહ્યું છે.
હું હાળો પેલબાગ થઈને આવતો પેલા એન્ડોમાં વાતો તો ચાલતી હતી પેલબાગ રૂની.
એટલે આની વાત ચાલતી હતી.
રૂ ચોરી કરી છે ચાર મણ ચાર મણ એવી વાતો કરતા હતા, પણ હું નીકળી ગયો. મને ખબર કે રૂ ચોરી થયું છે ને હું હોભળીને જ આવતી કણ.
અલે યાર અમે યાર ભેદભાવ થઈને આવતા પેલા હેઠળ તે ત્રણ જણા તો અંદર જોતા જોયા
અમે જોયા અમે
હા તે હું એ રે એન્ડોમાં જ જોયું છે, એ રે
હા
તમે
એન્ડોમાં જ વાતો મેં હોભળી છે. પણ
ના ના, હું વાત કરો
યાર અમારું રૂ છે.
અમારું નું જતું રહ્યું છે યાર.
તાન અડ્ડો મને ખબર, પણ ગજબ થઈ ગયું યાર, તમારું રૂ ચોરાઈ ગયું એટલે
આ તમારા અડ્ડો ખબર હે?
તાણ તાણ
કેવું પડે યાર.
યાર
તમે તો યાર ગોમના મોભિયા માણસો છો.
રાત દાડો મજૂરી કરીએ યાર અમે તો.
એવું છે તો લેવડો તને હું બતાવું
તાણી યાર.
હા,
તમને.
હેડો હેડો
અરે વાહ વાહ, ફાઇનલ છે ને યાર, એમાં તો યાર વાંધો નહીં, તો તો વાંધો નહીં.
ફાઇનલ યાર, ફાઇનલ.
લે હેડો.
ઉભા રહો ઉભા રહો, આપડે બધા હંગાત જવું તો પેલા જતા રહ્યું.
હા
વાત સાચી છે.
એક કામ કરો છે ને, આપડે અમે વેલો બા અમે બે જણા અમે આ બાગ જઈએ અને તમે પેલ બાગ ઉજો, બરોબર?
વાત સાચી છે.
હા
તમે આ બાજુ
લેવડો વેલા બા આપડે.
હા
બે ચલા બે
હા હા, આ તો મારવો જ છે, પકડાઈ જાય તો. હા, તો શું
હા રૂ તો લાવી પણ વેચવાનું કરવું પડશે આ રૂ અમે.
હા, વેચવાનું તો કરશું પણ હા હારું કોક આવતું લાગે છે યાર.
ના ભાઈ યાર, કોઈ ના હોય તો કોણ આવે?
અરે વધારે સાચી વાત છે, અવાજ આવે છે યાર.
અરે મને બીક લાગે છે યાર.
હા અવાજ તો થોડો થોડો મને સંભળાય જ છે પાછું.
થોડું વાપરી જો આવે છે અવાજ આવે છે.
ઓહો,
હા ખ ખ અવાજ તો અવાજ છે.
મોટા હારા દોર દે, કોક આવ્યું.
ના રૂ તો લેતા જાઓ. અરે રૂ તો લેતા જાઓ.
ભાઈ લખો, ભાઈ લખો, પકડ્યો છે.
લેડો હેડો અંદર હેડો. આ બાજુ જ લાગે છે. શું થયું?
તો મને મેં પકડ્યો તો એક જણા તો, પણ હું કઈ નાહી ગયો.
વળગાડી ના પડી યાર.
બે તો વળગાડી, બે તો મેલી.
હા અરે યાર જવા દે
પકડવાના તો યાર.
છૂટી ગયું, હું તો ભોંય પડ્યો તો.
હા હેડો મુવા.
હું તો મેલીને ગયા પણ
હા હેડો મુવા ના આઈ ગયા રૂ તો મિલી ગયા એટલે તો આખો.
આપણે આ દુનિયામાં જોવાનું યાર.
હેડો જોવું પડે.
યાર યાર.
જોવું પડે.
તમારો કોઈને રૂ આવી ગયું એટલું ઘણું થઈ ગયું.
હા, થઈ ગયું.
હવ.
અમારા વિડીયો જો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ Mojila Dariya zero zero one છે. બોલો જય હર્ષિત ભવાની.
ભવાની.